પાટીદાર અગ્રણી અને ખોડલધામ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલની બોટાદ ખાતે સમાજના અગ્રણીઓ સાથેની મુલાકાત. બોટાદ ખાતે આવેલ લેઉવા પટેલની સમાજની વાડીમાં ખોડલધામ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ દ્વારા પાટીદાર સમાજની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નરેશભાઈ પટેલનું પાટીદાર સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. નરેશભાઈ પટેલની બોટાદની મુલાકાતનો મુખ્યત્વે હેતુ એવો છે કે રાજકોટ અમરેલી ખાતે સર્વ સમાજના લોકો માટે કેન્સર હોસ્પિટલનું આયોજન કરવામાં આવ્યું છે, તે કેન્સર હોસ્પિટલના ભૂમિ પૂજનના પ્રસંગે સમાજના અગ્રણીઓને હાજર રહેવા આમંત્રણ આપવા માટે નરેશભાઈ પટેલ રૂબરૂ બોટાદની મુલાકાતે આવેલ હતા અને પાટીદાર સમાજના લોકોએ તેમનું ઉષ્માભેર સ્વાગત કરેલ હતું અને પાટીદાર સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલ હતી અને ખાસ કેન્સર હોસ્પિટલના ભૂમિ પૂજનના પ્રસંગે હાજર રહેવા સૌને આમંત્રણ આપેલ હતું. આ ભૂમિ પૂજન કાગવડથી વર્ચ્યુઅલી કરવામાં આવનાર છે તેમ નરેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવેલ છે.
અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક આરોગ્યધામનો પ્રકલ્પ, જે કેન્સર હોસ્પિટલનો પ્રકલ્પ છે, તે તારીખ 21/1/2024ના રોજ ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છે. ત્યારે બોટાદ જિલ્લામાં આવી અને ત્યાં રૂબરૂ આમંત્રણ તમામ સમિતિઓને આપવા માટે અમે સૌ આવ્યા છે અને આ કાર્યક્રમ રાજકોટ નજીક અમરેલી ગામે થવાનો છે, પણ મુખ્ય કાર્યક્રમ ખોડલધામ મંદિરે હશે અને ત્યાંથી વર્ચ્યુઅલ ભૂમિપૂજન જોવામાં આવશે.